માંડલા ગામના એક ખેડૂત પોતાના એકના એક દીકરાને ભણાવવા માટે શહેરમાં મૂકવા જઈ રહ્યા હતા. દીકરાને ભણાવવાનો બોજ બાપના માથે કેમેરામાં થયો કેદ. આગામી 9મી જૂને સોમવારે શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂરું થશે, સાથે નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. ત્યારે માતા પિતા પોતાના સંતાનોને ભણાવી ગણાવી સારી જગ્યાએ સેટ થાય તો તેનું પરિવાર શાંતિથી જીવન વ્યતીત કરે, આવું જ કંઈક જોવા મળ્યું. કાંકરેજ તાલુકાના માંડલા ગામના વતની જગમાલભાઈ નરસુંગભાઈ મુંજી પટેલ ખેડૂત, તેમને એક જ દીકરો છે. પોતાના દીકરાનું નામ રોશન જગમાલભાઈ પટેલ. ધોરણ 8માં સારા માર્ક્સ આવતા તેમનું એક સપનું છે કે મારો દીકરો રોશન મોટો થઈ કંઈક સારી નોકરી મેળવે. અમે તો ખેડૂત દીકરા, કાળઝાળ ગરમી હોય કે શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી ચોમાસું હોય, ખૂન પરસેવો પાડીને મહેનત મજૂરી કરી મારા રોશનને મોટો કરીને આજે શહેરમાં ધોરણ 9માં પાટણ આદર્શ હોસ્ટેલમાં ભણવા માટે મૂકવા જઈ રહ્યા છે. ત્યારે બાપ માથે ટંક ઉપાડેલ દીકરાના હાથમાં ડોલ અને પાછળ ભણતરનો બોજ એવો થેલો. એવામાં અમારા સંવાદદાતા માનસી ચૌહાણના કેમેરામાં કેદ થયા. આજના કળિયુગમાં મા બાપ પેટે પાટા બાંધે સંતાનને ભણાવી ગણાવી મોટા કરે છે. જ્યારે સંતાન મોટા થયા પછી એ જ સંતાન મા બાપ જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. પરંતુ જગમાલભાઈનું નામ રોશન કરે એવી આશા છે. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, Kankrej, Banaskantha.
કયા ગામથી આવો છો તમારા દીકરાને ભણાવવા જવા માટે?
અમે મોડલાથી આવા હતા. અમે પાટણ આદેશમાં મેલો હતા અને અમારા દીકરાને 25 રૂપિયા હોય કે ના હોય તો આડાવાળા 25 રૂપિયા ખર્ચો કરી ગયેલો છો. અમારે આધાર ભગવાન ઉપર છે. ભગવાન કેટલું વર હાલે તો ખરું, ના હાલે તો અમારે એને પેલો ખરો ખર્ચ તો કરવું પડે ને. એટલે 8માંથી 9માં આવ્યો છે. હવે છોકરો અમને શું મહેનત કરીને, અમે મહેનત કરો તો કેવો વિકાસ આમાં ઉપર કરે ખરું.
તમે હાલ શું ધંધો કરો છો?
અમે અત્યારે હાલ ખેતી કરો છો.
ખેતી કરો છો.
ખેતીમાં અમે આવે તો રાજા, ના અમે આવે તો પાડે.
તમારા દીકરાના ભણવા માટે તમે અત્યારે પૈસાની કેવી સગવડ કરી?
પૈસાની સગવડ તો થઈ છે, અડધી ને અડધી તો બીજી આડાવાળી લાઈ સગવડ, એના પૈસા ખર્ચો કરવાનો છે.
તમારું સપનું શું છે છોકરાને આગળ મૂકવાનું?
અમારું સપનું એમ છે કે આગળ આ બાળક ભણે ને તો કોક આગળ દાદા એનું સારું થાય, વિકાસ થાય તો કોક ઘરે હેડે, કે આ મોંઘવારી પ્રમાણે ઘરે હેડે એમ નથી.
તમારું નામ?
જગમાલભાઈ નરસિંહભાઈ.
ગામ?
મોટલા.
ઓકે.